ફેબ્રુઆરીથી લઈને મે મહિના સુધી મહિનો જ એવો છે કે ભાઈ આપણા ગુજરાતી ભાઈઓ ભાઈ ખાસ અલગ અલગ જગ્યાઓ પર ફરવા જતા હોય છે અને એમાંય ખાસ કરીને અત્યારે કાશ્મીર ખૂબ જ ટ્રેન્ડમાં છે અને ઘણા બધા લોકો ભાઈ કાશ્મીર ફરવા આવવાનો પ્લાન બનાવતા જ હોય છે. પણ કાશ્મીરનો વિચાર આવે ને એટલે ઘણા લોકો જોડે ભાઈ સ્કેમ થઈ જતો હોય છે કે ભાઈ 15,000નું પેકેજ આવીએ લઈને આવીએ ને અહીંયા અલગ અલગ રાઈડો એક્ટિવિટીના 5-5, 10-10 હજાર રૂપિયા હોય છે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આપણી જોડે છે નારાયણભાઈ. શું કહેશો નારાયણભાઈ આપણે?
તો અમારા દરેક ગુજરાતી મિત્રો માટે ખાસ એક સંદેશ છે કે તમે આ બધા ફ્રોડથી બચવા માટે અમે દરેક ડેસ્ટિનેશન ઉપર એક અમારો માણસ રાખેલા હોય છે. સોનમર્ગમાં અમે સ્પેશિયલ સબીરભાઈને રાખ્યા છે. તો સબીરભાઈ અહીંયા ખાસ કરીને બધી વસ્તુઓ સંભાળે છે. સબીરભાઈ, આપણે कौन सी कौन सी एक्टिविटी करवाते हैं हमारे कस्टमर को इधर पे?
स्की कराते हैं, स्नो बाइक कराते हैं, स्लेज राइडिंग जो वो कराते हैं, हॉर्स राइडिंग वो कराते हैं।
ડિસ્કાઉન્ટેડ રેટમાં કરી અને અહીંયા તમને એક્ટિવિટીઓ કરાવે, તમને સામેથી બધી એક્ટિવિટીઓનો ઇન્ફોર્મેશન આપે. અને જો તમારા ક્યાંક વધારે રૂપિયા વપરાતા હોય, હવે તમે 5,000નું 15,000નું પેકેજ લીધો અને 25-30 હજાર તમારા એક્ટિવિટીમાં જતા રહેતા હોય, તો એનાથી તમે બચો એના માટે અમારો આ પ્રયત્ન છે. તમે બિંદાસ અમારી જોડેથી પેકેજ બુક કરાવો અને આ બધા ખર્ચાથી બચો.
અને કાશ્મીરનું પેકેજનું પ્રાઇસ આપણું કેટલું રહેવાનું છે?
અત્યારે જ અમે અમારું બજેટ પેકેજ સ્ટાર્ટ કર્યું છે 15,500થી. અમદાવાદથી અમદાવાદ આ પેકેજ સ્ટાર્ટ થઈ રહ્યું છે. પણ જો તમારે કસ્ટમાઇઝમાં 5 સ્ટાર 4 સ્ટાર લેવું હોય તો એ પણ અમારી જોડે અવેલેબલ છે.
અને એમાં પાછું બોટ હાઉસ બી મળી જશે. આવવાનું, જવાનું, પીવાનું બધું જ તમારું આમાં આવી ગયું ભાઈ. એટલે ચિંતા ના કરતા. કાશ્મીર ભાઈ આવવાનું વિચારી રહ્યા હોય ને તો ફટાફટ નીચે નંબર દેખાય છે, કોન્ટેક્ટ કરી લેજો.